હવે સવા રાવળનો પ્રસંગ છે. સંવત સોળસો સડસઠના પરદેશમાં પ્રભુ શ્રી ગોપાલલાલજી નગરથી લતીપુર થઈને હળવદ પધાર્યા છે. હળવદનો રાજા તે પૃથુરાજનો પિતા થાય. તેમણે રાણસી શાહ પારેખને તેડાવી વાત કરી કે આપણે ગામને પાદરે કોઈ ગુસાઈ બાલક પધાર્યા છે કે તો આપણે તેમના દર્શને ચાલીએ અને તેમનું સમાધાન જે રીતે થાય તેમ કરીએ. રાણસી શાહ તે વાત સાંભળીને ઘણું ફૂલાણો. લતીપુરથી ભાણજીભાઈ વણિક પણ શ્રીજીની સાથે ચાલ્યો હતો. પ્રથમ જઈને તેને મળ્યો અને સર્વ વિગત રીતભાત રાજને પધરાવાની જાણી. પછી ઘણા ધામધૂમથી સામૈયું કરીને શ્રીજીને રાણસી શાહના ઘરે પધરાવી લાવ્યા. શ્રીજી ઘણું પ્રસન્ન થયા. રાણસી શાહના ઘરનાને શરણદાન આપી સેવક કર્યા અને રાજા રાણી પણ સેવક થયા. જીવનદાસ વાણિયો અને સવા રાવળ જાતનો બ્રાહ્મણ પણ સેવક થયો. શ્રીજી સાંજે હળવદમાં બિરાજી રહ્યા છે. સર્વ સેવકજન આપની પરિચર્યામાં તત્પર થઈ રહ્યા છે. ત્યારે રાણસી શાહે પૂછ્યું, રાજ, અમો સેવક થયા પણ આ માર્ગનું જ્ઞાન અમને કાંઈ છે નહીં, તો હવે અમારે આ માર્ગનું આચરણ કેમ કરવું તે સમજાવવા કૃપા કરો. શ્રીજી રાણસી શાહનો પ્રશ્ન સાંભળી ઘણા પ્રસન્ન થયા અને કહ્યું, સેવકો આવા જિજ્ઞાસુ જોઈએ, જેને પોતાના માર્ગ વિશે, પ્રભુ વિશે જાણવાની ઉત્કંઠા થાય તો તે સેવક સાચો થયો ગણાય. રાણસી શાહ, આ અમારા પુષ્ટિ માર્ગનું સ્વરૂપ અતિ ગહન છે. તેમાં વિશુદ્ધ પ્રેમલક્ષણા પુષ્ટિ ભક્તિ મુખ્ય છે. શુદ્ધા પ્રેમણા અતિ દુર્લભા, આમ દાદાજીની આજ્ઞા આ માર્ગમાં કહેવાય છે. તેમાં મુખ્ય સ્વામી સેવકનો સંબંધ જીવને થાય છે. તેમાં સ્વામીના સુખનો વિચાર મુખ્ય સેવકે કરવાનો હોય છે. તે પુષ્ટિ માર્ગ કહેવાય છે. જે જીવ વિશુદ્ધ પ્રેમભાવથી આ માર્ગમાં રહે છે તેનો અંગીકાર અમો કરીએ છીએ. વિશુદ્ધ પ્રેમ તે પતિવ્રતપણાની ટેકનો મુખ્ય ધર્મ છે. જેમ પતિવ્રતા સ્ત્રી પોતાના પતિ સિવાય ચૌદ બ્રહ્માંડમાં બીજા કોઈ પુરુષને જાણતી નથી, તેમ જે અમારો સેવક થયો છે તેને તો અમારા સ્વરૂપ વિશે પરિપૂર્ણ પુરુષોત્તમનો ભાવ રહ્યો આવે અને અન્ય સ્વરૂપનો ભર તેને ક્યારેય ઉપજે નહીં તો નિહાલ થાય. અનન્યતાની ટેકથી સેવા સ્મરણ કરે, પણ અસમર્પિત વસ્તુનો ભોગ ગ્રહણ ક્યારેય ન કરે અને ભગવદ્ વિનિયોગ થયા પછી જ બધો વ્યવહાર કરે તેને અનિન કહીએ. અનિનતા આ માર્ગનું મુખ્ય આચરણ છે. તેમાં સર્વ આચરણ વૈષ્ણવતાના આવી જાય છે. વૈષ્ણવે કદાપી ચિંતા ન કરવી. સર્વ કાર્યમાં નિજ ઈચ્છા માનીને રહેવું.
તો અન્યથા બુદ્ધિ ક્યારેય ન થાય અને દ્રઢ આશ્રય શ્રીજીનો સિદ્ધ થાય તેવો વિવેક રાખવો. જેમ મિશ્રીના સ્વાદથી મધુર સ્વાદ બીજો કોઈ નથી, તેમ પરિપૂર્ણ પુરુષોત્તમના સર્વોપરી દ્રઢ આશ્રયથી બીજો કોઈ આશ્રય ક્યારેય કરવા જેવો નથી અને કરે તો આ માર્ગથી ભ્રષ્ટ થાય. એક દ્રઢ આશ્રય રાખીને સદા નિશ્ચિંત થઈને રહેવું, જેથી ભગવદ્ કૃપાનો અધિકાર જીવ બને. કૃપાપાત્ર જીવનું કારણ આ માર્ગમાં વિશેષ છે તે સમજો. અને શ્રીજીએ આ માર્ગે ચાલવા વૈષ્ણવને ટોક કરીને કહ્યું, તમો સેવક થયા છો તો આ માર્ગનો ઠેરાવ જેને હશે તે અમારો સેવક છે તેમ જાણશો. મારગ મેંડ પ્રમાણે વર્તવા કહ્યું.